સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે, જેમાં બે લોકોના મોત નિપજ્યા છે. મળતી વિગતો અનુસાર આ ઘટના સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામની છે, જ્યાં ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં અચાનક બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં બે લોકોના મોત નિપજ્યા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ આ ઘટનાથી પોલીસ દોડતી થઈ છે. આ પાર્સલ કોણે મોકલ્યું હતું, કઈ વસ્તુનો ઓર્ડર આપ્યો હતો અને પાર્સલમાં એવું તો શું હતું કે બ્લાસ્ટ થયો, તે કારણ જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.
ઘટના બની, કઈ પ્રકારની ઘટના બની?
આ ઘટના બની સાહેબ, આમાં આમાં મારા દિયરને મારા દિયરનો હોમાં ઘર ને મારું આગળ ઘર, બરોબર કે એ એક ક્યાં છે રિક્ષાવાળો આવીને આપી જો કોઈક આવીને, એ રિક્ષાવાળાને અમે જોયું નથી, પણ એ છોકરાને આપ્યું ને એ છોકરો કોક ખોલવા ગયો કે હું કરવા શું કરવા ગયો, બરોબર, એમ ફૂટ્યો ને એવો છોકરો ત્યાં જો મરી ગયો. અને આ છોકરીઓ જોડે જોવા માટે બેઠી આવે, લગ્ન કરેલા બૈરી આવેલી હતી તે લગ્નવાળી બૈરીને વાગ્યું છે, છોકરાને વાગ્યું છે, બધાને. તે મારા દિયોર હતા ને એ નાનજી કરીને નામ છે, એ મને કે ભાભી ભાભી અહીંયા આવજે કે જીતુ એસ્કોટ થઈ ગયો. હું તો જીતુને જોવા જઈ, આટલામાં તો આ છોકરીઓ છે ને એકદમ એ થઈ ગઈ.
કેટલા લોકો?
હા, આ ત્રણ છોકરીઓ અને એ છોકરી પપ્પા, બે છોકરીઓ છે અહીંયા, અને એને પપ્પા તો એસ્કોટ થઈ ગયા ઘેર, એ તો એસ્કોટ થઈ ગયા.
બીજી કોઈ બાળકીનું કોઈ વાગ્યું?
ના, બીજ હું જોવા જ નથી. પછી આ ત્રણ છોકરીઓને છે ને અમે ઘાલીને મારા દિયોર છે વિક્રમ કરીને બે અમે લઈને આવી ગયા. પાછળ વાગ્યું એ પાછળ આવતા હશે.
કોણ આપી ગયું કોઈ ખ્યાલ?
એ આપી છે, અમે જોયું નથી.
શું મંગાવ્યું હતું કંઈક?
મંગાવ્યું તો કશું મંગાવ્યું કશું જ નથી, મંગાવ્યું કોઈ નથી, પણ એ આપી છે રિક્ષામાંથી. તે ભાઈ ખોલ્યો, જીતુ કરીને નામ છે હીરાભાઈ જીતુ.
શું નામ તમારું?
મારું નામ ભટ્ટીબેન. ભટ્ટીબેન ભટ્ટીબેન.
ભટ્ટીબેન. તમારું શું થાય?
હા, એ કા એ અમારા જેઠનો છોકરો થાય, જેઠ.
વડાલી જન- સરકારી હોસ્પિટલમાંથી ત્રણ દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક અગિયાર વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની બે બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે હાલમાં. એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, જે બ્લાસ્ટ થવાથી આ લોકોના દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે? બે બાળકી.
અત્યારે બે બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે, પણ સારવાર ચાલુ છે.
કેટલા મરી ગયા સાહેબ?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે. વડાલી જન- સરકારી હોસ્પિટલમાંથી ત્રણ દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક અગિયાર વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની બે બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે હાલમાં. એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, જે બ્લાસ્ટ થવાથી આ લોકોના દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે? બે બાળકી.
અત્યારે બે બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે, પણ સારવાર ચાલુ છે.
અને કેટલા મરી ગયા સાહેબ?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.
આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.